Welcome back. Mark ઝકરબર્ગની કંપની મેટાએ યુવાનને 25 કરોડ ડોલરની જોબ ઓફર કરી છે. 24 વર્ષના યુવાન AI નિષ્ણાંત મેટ ડાઇકને અધધ રકમના પેકેજની ઓફર કરવામાં આવી છે. અમેરિકાના વોશિંગ્ટન યુનિવર્સિટીના કોમ્પ્યુટર સાયન્સના ડોક્ટરલ પ્રોગ્રામમાંથી ડ્રોપઆઉટ લેનાર મેટ ડાઇકને 4 વર્ષ પહેલા પણ મેટાએ અંદાજે 12.5 કરોડ ડોલર ઓફર કર્યા હતા, પરંતુ ડાઇકે આ ઓફર નહોતી સ્વીકારી. આ વખતે ઝકરબર્ગે જાતે જ ડાઇક સાથે મુલાકાત કરીને તેને કરોડો ડોલરનું પેકેજ ઓફર કર્યું, જે કોર્પોરેટ ઇતિહાસમાં સૌથી મોટું પેકેજ હોવાનું માનવામાં આવે છે. જો કે ડાઇકે આ ઓફર નથી સ્વીકારી. મેટ ડાઇક પ્રોફેશનલ AI સંશોધક છે. તેણે વિશ્વવિખ્યાત વોશિંગ્ટન યુનિવર્સિટીમાં કમ્પ્યુટર સાયન્સમાં ડોક્ટરેટની પદવી માટે પ્રવેશ મેળવ્યો હતો, પરંતુ તેણે અભ્યાસ અધવચ્ચેથી છોડી દીધો. ત્યાર પછી ડાઇકે સિએટલમાં એલન ઇન્સ્ટિટ્યૂટ ફોર એઆઈમાં કામ કર્યું. ત્યાં તેણે મોલ્મો નામનું એક AI chatbot બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ ચેટબોટ ઇમેજ, વોઇસ અને ટેક્સ્ટને ડીકોડ કરવા સક્ષમ છે અને તે મેટાના વિઝનને અનુરૂપ છે. તો કોર્પોરેટના ઇતિહાસમાં સૌથી મોટું પેકેજ આ યુવકને ઓફર કરવામાં આવી હતી, જે ઓફર કરી હતી મેટાના માર્ક ઝકરબર્ગે, કે જેણે આ ઓફર કરી. અધધ રકમના ઓફરને આ યુવકે નકારી દીધી છે.